જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારે હું જઈ રહ્યો છું જૂનાગઢની અંદર જે ઇન્દ્રેશ્વર મહાદેવ તરીકે જે મંદિર ઓળખાય છે ત્યાં. અત્યારે હું આ આપણા જૂનાગઢની અંદર એમ કહી શકાય કે દોલતપરા ગેટ છે ત્યાં પહોંચી ગયો છું. અને અહીંથી તમે જુઓ, આ ગેટથી જે આપણે જમણી બાજુ જે રસ્તો જાય છે તે સીધો જ ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિર તરફ જાય છે. જો આ સીધો જ રસ્તો અહીંથી તમે જુઓ તો આપણે ઇન્દ્રેશ્વર જઈ શકીએ છીએ. આ દોલતપરા રોડ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે પહોંચી ગયા છીએ આ ગિરનાર નેચર સફારી પાર્ક. આ આપણે ઇન્દ્રેશ્વર રોડ ઉપર આ હમણાં ટૂંક સમયમાં.
અત્યારે હું આવ્યો છું જે જુનાગઢની અંદર એક એમ કહી શકાય કે ફરવા માટેનું એક સ્થળ છે. અને આ જે સ્થળ આપણે એમ કહી શકાય કે જુનાગઢથી એટલે કે દોલતપરાથી 3થી 4 કિલોમીટર અંદર જે ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિર તરીકે ઓળખવામાં આવે છે. તમે આ મંદિરે આવો ને એટલે સૌથી પહેલાં તમે જુઓ તો અહીંયા આપણે ગિરનાર સફારી પાર્ક શરૂ કરવામાં આવેલો છે. આપણા જે જંગલ ખાતા દ્વારા અહીંથી તમે પરમિટ કઢાવી અને સિંહ જોવા જઈ શકો. જો આ સ્થળ તમે જુઓ, જો આ આખે આખો ગિરનાર નેચર સફારી પાર્ક તરીકે ઓળખાય છે. અહીંથી તમે જુઓ તો કુદરતી રીતે વસતા જે આપને વન્ય પ્રાણીઓ છે, ખાસ કરીને સિંહ છે, હરણ છે, એ સિવાય સાબર છે, એવા પ્રાણીઓ તમે જોઈ શકો. તમે જુઓ અહીંયા આપણે આમ જોઈએ તો સરસ મજાનો અહીંયા ગેટ આપેલો છે, બરાબર. અને એ સિવાય અહીંથી જે સીધો રસ્તો છે, જો આ સીધો રસ્તો છે એ આપણે ઇન્દ્રેશ્વર મહાદેવ જે મંદિર છે ત્યાં જાય છે. તો આ વ્લોગની અંદર તમે બન્યા રહેજો, હું તમને મંદિરે લઈ જાઉં છું અને મંદિર છે એના દર્શન કરાવું.
જો આ કુદરતી સરસ મજાનું એક વાતાવરણ કહી શકાય છે. અહીં તમે આ જે જંગલમાં આવો તો તમને અલગ અલગ પ્રકારના ઘણા બધા વૃક્ષો જોવા મળે છે. એ સિવાય જંગલનો તમે આહલાદક અનુભવ પણ કરી શકો છો. રસ્તો અતિ ખરાબ છે, પણ તમને અહીંયા આવવાની ખૂબ જ મજા પડે છે. ચોમાસામાં આ બધા વૃક્ષો તમે જુઓ અત્યારે લીલા છે, પણ ચોમાસામાં આનાથી પણ તમને વધારે ગ્રીનરી જોવા મળે છે. અહીંયા રસ્તા ઉપર તમે જુઓ તો તમને ઘણા બધા વાનરો પણ જોવા મળે છે, સિંહ છે, એ સિવાય હરણો છે, એ બધું પણ અહીંયા આવી જતું હોય છે. ક્યારેક સિંહ પણ આવી જતા હોય છે આ રસ્તા ઉપર, એટલે આવો તો સાવચેતી રાખવી પણ જરૂરી છે. જો હવે આપણે આ મંદિર છે એ આવી ગયું છે. અહીંયા નદી પણ તમને જોવા મળે છે, તમે જોઈ શકો છો.
અત્યારે અમે ફાઇનલી પહોંચી ગયા છીએ ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર. તમે જોઈ શકો છો, આપણે અંદર મંદિરની અંદર જઈએ કે આ જે મંદિર છે એ પ્રાચીન સમયમાં મંદિર છે એ બાંધેલું છે. એવી પણ લોકવાયકા છે કે આ મંદિર છે એ જે ઇન્દ્રદેવ છે એના દ્વારા આ મંદિર છે એની અંદર જે શિવલિંગ છે એની સ્થાપના કરવામાં આવેલી છે. એટલે આ મંદિરનું નામ ઇન્દ્રેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. ચાલો આપણે જોઈએ અંદર મંદિરમાં. ચાલો આપણે અત્યારે ઇન્દ્રેશ્વર મહાદેવ છે એના મંદિરના દર્શન કરીએ. જો અત્યારે આપણે આ ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ અને આ મંદિર તમે જુઓ તો ખૂબ જ સરસ છે. અને એમ કહી શકાય કે આ મંદિરે જ્યારે તમે શ્રાવણ મહિનામાં આવો તો ઘણા બધા લોકો દર્શન કરવા આવતા હોય છે. જય ઇન્દ્રેશ્વર મહાદેવ. જો આ જગ્યા ખૂબ જ સરસ છે. અત્યારે હું બપોરનો ટાઈમ એમ કહી શકાય કે 2 વાગ્યા છે. અત્યારે આ જગ્યા ઉપર આપણે જોઈએ ને તો ખૂબ જ આપને શાંતિ મળે એમ છે. અને જુનાગઢમાં ઘણા બધા લોકો જ્યારે પણ એમ થાય કે ભાઈ અમારે થોડોક શાંતિનો અનુભવ કરવો છે તો આવી તો ઘણી બધી જગ્યા છે જુનાગઢની અંદર, અહીંયા આવી શકાય. આ તમે જુઓ, અહીંથી આ જે ગિરનારનું જંગલ ચાલુ થઈ જાય છે. આ મંદિર છે ને એ મંદિર એમ કહી શકાય કે ઇકો સેન્સિટિવ ઝોનની અંદર છે. જો તમે અહીંયા તમને ઘણા બધા પક્ષીઓના પણ અવાજ જોવા મળશે. તમે જો આ જંગલ જોઈ શકો છો.
જુઓ, આ ઇન્દ્રેશ્વર મહાદેવની અંદર આપણે આવીએ મંદિરમાં એટલે એક અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે, જે તમને નાની એવી ગુફા છે, ત્યાં આ મંદિર તમને જોવા મળે છે. જો સરસ મજાનું આ મંદિર અહીંયા આવેલું છે. જ્યારે પણ તમે જંગલમાં આવો ત્યારે એક વાતની ધ્યાન રાખવાની કે જે પણ અહીંયા વન્ય પ્રાણીઓ રહે છે, આ વન્ય પ્રાણીઓનું આ ઘર છે. એટલે આપણે એના વિસ્તારમાં જ્યારે પણ આવીએ તો આપણે આ વિસ્તારની અંદર ખાસ કરીને કોઈ પણ પ્રકારની ગંદકી કરવી જોઈએ નહીં. તમે જુઓ તો કેવું સરસ મજાનું આ જે જંગલ છે આપણા જૂનાગઢની અંદર. તમે જુઓ તો ઘણા બધા આવા સ્થળો આવેલા છે. ચોમાસાની અંદર આપણે જોઈએ તો આ જે નદી છે, આ નદીની અંદર તમને પાણી જોવા મળે છે. અને અહીંયા એમ કહી શકાય કે તમે આ નદી છે એની અંદર હાથ પગ ધોવા હોય, આપણે સ્નાન કરવું હોય તો કરી શકીએ અને નાના છોકરાઓને રમવાની પણ મજા આવે છે. જો આ ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર છે ને, આ મંદિર એમ કહી શકાય કે સતયુગ દરમિયાન આ મંદિર છે એ બાંધવામાં આવેલું હતું. આ મંદિર સાથે એક દંતકથા જોડાયેલી છે. એ દંતકથા કાંઈક એવી છે કે સતયુગ દરમિયાન જે ઇન્દ્રદેવ છે એ ઇન્દ્રદેવને જે એક ઋષિ હતા એ ઋષિએ એને શ્રાપ આપેલો હતો. આ શ્રાપ દરમિયાન જે ઇન્દ્રદેવ છે એના શરીર ઉપર કોઢ નીકળ્યો હતો. જ્યારે આ કોઢ છે એને શાંત કરવો હોય તો એના માટે એને શું કરવું? તો જે આ ડુંગર છે ને એ જોગણિયા પર્વત તરીકે ઓળખવામાં આવે છે. તો ઇન્દ્રદેવ દ્વારા જે આ ડુંગર છે અને આ એ જગ્યા છે ત્યાં એને એમ કહી શકાય કે ઘણા સમય સુધી તપસ્યા કરી અને એમ કહી શકાય કે 10 વર્ષ સુધી આ જંગલની અંદર તપસ્યા કરી. ત્યાર પછી એને જે મહાદેવ પ્રસન્ન થયા અને ત્યાર પછી તમે જુઓ તો એનો જે શરીર હતું એમાં જે એનો કોઢ છે બરાબર એ દૂર થયો, જે રોગ હતો. અને એ સમયથી આ જે મંદિર છે એટલે કે જે શિવલિંગ છે એની સ્થાપના થયેલી જોવા મળે છે. તો એ જે શિવલિંગ છે અત્યારનું એ ઇન્દ્રદેવ દ્વારા સ્થાપિત થયેલું છે, એટલે આ જે શિવલિંગ છે જેને ઇન્દ્રેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. જય ઇન્દ્રેશ્વર મહાદેવ, હર હર મહાદેવ, જય ભોલેનાથ. જુઓ અત્યારે મેં તમને આખું જે ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર છે એની મેં તમને તમામ પ્રકારની જે જગ્યા છે એની મુલાકાત કરાવી. હવે જુઓ આ જે ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર છે ને અહીંથી આ એક રસ્તો છે એ આત્મેશ્વર મહાદેવ મંદિર અને એક ઈટવાની જગ્યા છે. આ ઈટવાની જે જગ્યા છે ને ત્યાં એક પ્રાચીન સમયનો બૌદ્ધ સ્તૂપ આવેલો છે. તો આપણે એમ કહી શકાય કે અહીંથી તમે જંગલની અંદર જાઓ એટલે આત્મેશ્વર મહાદેવનું મંદિર છે અને એક જે જગ્યા છે ઈટવા, ત્યાં તમે જઈ શકો. તો તમે બધા મને કહેજો કે આ વ્લોગ છે તમને કેવો લાગ્યો, આ ઇન્દ્રેશ્વર મહાદેવનું જે મંદિર છે એ તમને કેવું લાગ્યું, બરાબર મને કોમેન્ટ કરી અને વ્લોગમાં જણાવજો. એ સિવાય મારી જે આ Junagadh Girnari Vlogs છે એ ચેનલ છે એને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. ત્યાં સુધી બાય બાય, નવા વ્લોગમાં ફરી મળીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.